જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન કરાયું જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના માર્ગદર્શન તળે શ્રી સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલય વિભાપર ખાતે બાળકો માટે જાગૃતિલક્ષી કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં કાયદાકીય સુરક્ષા જેન્ડર ઇક્વલિટી ગુડ ટચ એન્ડ બેડ ટચ મહિલાઓને વિવિધ સરકારી યોજનાઓ અંગેની માહિતી ડીએચઇડબ્લ્યુની ટીમ દ્વારા આપવામાં આવી હતી

શ્રી અસ્મિતાબેન સાદિયા સ્ટાફગણ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી જામનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે